ભારતીય મજદૂર સંઘના સંગઠન ની સિત્તેર વર્ષ પૂર્ણ થતા ઉપલેટા એસટી મજદૂર સંઘ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો ઓગણીસો સુડતાલીસ માં આપણા દેશને આઝાદી મળ્યા પછી દેશના કામદાર જગતમાં થતા અન્યાયની અને શોષણને ડામવા માટે તે સમયે દેશમાં હયાત શ્રમ સંગઠનો અસરકારક ન હોવાથી વરિષ્ઠ પ્રચારક કેગડીજી દ્વારા ભોપાલ ખાતે ભારતીય મજદૂર સંઘની સ્થાપના રાષ્ટ્રહિત ઉદ્યોગ હિત અને શ્રમિક હિતને ધ્યાનમાં રાખીને કરવામાં આવી હતી આજે દેશમાં જુદા જુદા ઉદ્યોગો અને આયામોમાં કામ કરતા બે કરોડથી વધારે શ્રમિકોની સભ્ય સંખ્યા સાથે ભારતીય મસ્ટર સંત ભારતનું પ્રથમ ક્રમાંકનું રાષ્ટ્રવાદી શ્રમ સંગઠન છે જે સંગઠન બિન રાજકીય રીતે ચાલતું શ્રમિકોનું શ્રમિકો દ્વારા અને શ્રમિકો માટે ચાલતું દેશનું એકમાત્ર શ્રમ સંગઠન છે દેશમાં હજી પણ શ્રમિકોનો બહોળો વર્ગ શોષણનો શિકાર છે ત્યારે તેવા શ્રમિકોને ન્યાય મેળવવાની તક મળે અને તેમના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે અમો આ માધ્યમથી આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ બામસન ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ થી ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી સિત્તેર વર્ષની ઉજવણી કરવા જઈ રહેલ છે તેને સાર્થક કરવાના ભાગરૂપે તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ થી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી ગુજરાતમાં આવેલ તમામ ગામડાઓમાં કાર્યરત તમામ શ્રમિકો અને સામાન્ય જનતાનો સંપર્ક કરવાનું તથા તમામ ગામડાઓમાં ભારતીય મજદૂર સંઘના ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન કરેલ છે જેને લઈ ઉપલેટામાં પણ આજ રોજ એસટી મજદૂર સંઘ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા ચંદુભાઈ બિંબા એસટી ભારતીય મજદૂર સંઘ પ્રદેશ ઉપાધ્યક્ષની જવાબદારી આજ રોજ ભારતીય મજદૂર સંઘ પ્રદેશના આહવાન અનુસાર ભારતીય મજદૂર સંઘના જે ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનની અંદર દ્વારા જે બીજ રોપવામાં આવ્યું હતું આજે બનીને ભારત જ નહીં પણ દુનિયાનું એક નંબરનું સંગઠન સંગઠન છે તેમના સિત્તેર વર્ષના પ્રવેશ પ્રવેશ અંતર્ગત પ્રદેશમાંથી જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે તે અંતર્ગત ચલો ગામ હોત દરેક ગામની અંદર જઈ સંગઠિત તેમજ અસંગઠિત કામદારોને જોડવા અને ભારતીય મજદૂર સંઘની વિચારધારાથી તેમને અવગત કરવા આ માટેનો કાર્યક્રમ છે એ કાર્યક્રમ અંતર્ગત આજે ઉત્તરના ડેપોની પણ ધ્વજારોહણ કરવામાં આવ્યું છે અને તમામ કાર્યકર્તા અને કર્મચારી બંધુઓને પોતપોતાના ગામની અંદર જઈ અને આ વિચારધારાનો પ્રચાર કરે અને ગામે ગામ જઈ ધ્વજારોહણ કરે એ આજનો મુખ્ય હેતુ